નમસ્કાર મિત્રો, Dil Thi Bhavnagri પેજના એક નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છીએ chitra મસ્તરામ બાપુના મંદિરે. આવતીકાલે gurupurnima હોવાથી મંદિરમાં ખૂબ જ સરસ મજાનું ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે. રાત્રિના સમયથી જ ભાવિક ભક્તોનું આવવાનું ચાલુ થઈ ગયું છે. જુઓ મિત્રો, મંદિર ખૂબ જ સરસ મજાનું ડેકોરેશન કરેલું છે મંદિરમાં. તો ચાલો હવે આપણે મસ્તરામ બાપુના દર્શન કરી લઈએ. gurupurnima ના દિવસે અને મસ્તરામ બાપુની તિથિ હોય ત્યારે ભાવિક ભક્તો દૂર દૂરથી અહીં દર્શન અને પ્રસાદીનો લાભ લેવા આવે છે. આવતીકાલે પણ ભાવિક ભક્તો અહીં ખૂબ જ મોટી સંખ્યામાં પ્રસાદીનો લાભ લેવા આવવાના છે. તો ચાલો હું તમને ભોજનશાળાની વિઝિટ કરાવું. તો જુઓ મિત્રો, આ છે chitra મસ્તરામ બાપુના મંદિર સામે આવેલી ભોજનશાળા. અહીંયા આવતીકાલે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પ્રસાદીનો લાભ લેવા આવવાના છે. તો ચાલો આપણે જોઈએ કે અહીંની તૈયારી કેવી છે. તમે જોઈ શકો છો અહીં મોટા મોટા ટીપડા ભરીને શાકભાજીનું કટિંગ થઈ ગયું છે. આટલા બધા બટેટા અને રીંગણાનું કટિંગ તમે બીજે કંઈ જોયું હોય ને તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તમે જોઈ શકો છો આ બટેટા છે અને આ રીંગણા છે. અને જો બધા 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 ટીપડા ભરેલા છે. જો આટલા છે, 10 ટીપડા છે. હજી આટલું જ નહીં, હજી તો આપણે હું તમને અંદર પણ વિઝિટ કરાવવાનો છું. અંદર જે અત્યારે કામ ચાલી રહ્યું છે ને, તો ચાલો આપણે અંદર જઈને વિઝિટ કરીએ. તમે જોઈ શકો છો કે બધું દાળ ને બધું શાક ને બધું બની રહ્યું છે એકદમ ગરમા ગરમ. અને અહીંયા યુવાનોથી લઈને વડીલો સુધી બધા જ સેવા કરી રહ્યા છે. આખી રાત આ લોકો અહીંયા સેવા કરશે. gurupurnima નો દિવસ હોય ત્યારે પણ અહીં ભાવિક ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં દર્શન કરવા આવે છે અને પ્રસાદીનો લાભ લેવા આવે છે. જ્યારે મસ્તરામ બાપુની તિથિ હોય ત્યારે પણ અહીં ભાવિક ભક્તો ખૂબ જ મોટી સંખ્યા, લાખોની સંખ્યામાં અહીં પ્રસાદીનો લાભ લેવા આવે છે. એટલે એ પ્રમાણમાં આ લોકો ઘણી બધી પ્રસાદી બનાવી રહ્યા છે. તમે જોઈ શકો છો એકદમ ગરમા ગરમ, જોવો ધુવાડા કેટલા નીકળે છે. દાદા કામ કરી રહ્યા છે. આ લોકો અહીં આખી રાત કામ કરશે. તો મિત્રો, આવતીકાલે તમે પણ તમારા પરિવાર અને ફેમિલી સાથે અહીં મસ્તરામ બાપુના મંદિરે પ્રસાદીનો લાભ જરૂર લેજો. તો મિત્રો, આ હતું Bhavnagar ચિત્રામાં સ્થિત આવેલ મસ્તરામ બાપુના મંદિર સામે આવેલું ખૂબ જ મોટું વિશાળ રસોડું. તો મિત્રો, આ વ્લોગમાં તમે બનાવી રહેજો. આપણે સવારે મળીએ. આ વ્લોગ અહીં કન્ટિન્યુ ચાલુ જ રહેશે.
તો મિત્રો, આપણે સવારે ફરી એકવાર મસ્તરામ બાપુના મંદિરે પહોંચી ગયા છીએ અને અત્યારે અહીંયા gurupurnima ના દિવસે તમે જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો મસ્તરામ બાપુના દર્શન કરવા આવી રહ્યા છે. આપણે મંદિરમાં જઈને પહેલાં ખૂબ જ મોટી લાઈન હતી, તો અહીંયા આપણે લાઈનમાં ઊભા રહી ગયા મસ્તરામ બાપુના દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો, અહીં ચિત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દૂર દૂરથી અહીં દર્શન કરવા આવી રહ્યા છે. તો મિત્રો, અહીં મંદિર બહાર ચાની પણ પ્રસાદી ચાલુ જ હોય છે. તો અહીંયા ઘણા બધા ભાવિક ભક્તો ચાની પ્રસાદીનો પણ લાભ લે છે. તમે જોઈ શકો છો, અહીં એકદમ ગરમા ગરમ ચાની પ્રસાદી બની રહી છે. જો આટલા મોટા તપેલામાં કાકા દૂધ બનાવી રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા આવી રહ્યા છે. જો તમે પણ અહીં દર્શન કરવા આવવાના હોય તો એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે તમારું વાહન છે ને મંદિરથી થોડું ઘણું દૂર રાખજો, કેમ કે અહીં ટ્રાફિકની સમસ્યા પણ સર્જાય છે. એટલા માટે તમારું વાહન મંદિરથી થોડુંક દૂર પાર્ક કરવું અને પછી મંદિરે દર્શન કરવા આવવા વિનંતી. અહીં ચા વિતરણ થાય છે અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ચાની પ્રસાદીનું વિતરણનો લાભ લઈ રહ્યા છે. gurupurnima ના દિવસે અને મસ્તરામ બાપુની તિથિ હોય ત્યારે અહીં મેળો પણ હોય છે. બાળકોને ખૂબ જ મજા આવે છે. તો તમારા બાળકોને પણ અહીં લઈને આવજો, એમને પણ ખૂબ જ મજા આવશે. તો મિત્રો, તમે વ્લોગમાં આગળ પણ જોયું હતું કે કાલે રાત્રે અહીં ભોજનશાળામાં ખૂબ જ સારી રીતે તૈયારી થઈ રહી હતી. અહીં તમે અંદર આવશો એટલે ખૂબ જ મોટું મસ્તરામ બાપુનું કાચનું મંદિર છે. તો ચાલો હવે આપણે રસોડાની વિઝિટ કરીએ. કાલે તમને લાડવા અને ગાંઠિયા નહોતા જોયા, તો જુઓ આટલી પ્રસાદી હોય છે અહીંયા મસ્તરામ બાપુના મંદિરે. મસ્તરામ બાપુના મંદિરે જ્યારે તિથિ હોય છે અને gurupurnima હોય છે ત્યારે એટલે ખૂબ જ મોટી સંખ્યામાં લાડવા અને ગાંઠિયાની પ્રસાદી હોય છે. તમે જોઈ શકો છો. આટલો મોટો લાડવાનો ઢગલો તમે ક્યાં જોયો? કમેન્ટ જરૂર કરજો. અને આ છે લોટ અને તેલ ને એ બધું અહીંયા હોય છે રસોડામાં, તમે જોઈ શકો છો. રસોડામાં પણ અત્યારે ગરમા ગરમ પ્રસાદી બનાવવાનું કામ ચાલુ જ છે. તમને ખબર જ હશે મિત્રો, અહીં ભાવિક ભક્તો લાખોની સંખ્યામાં પ્રસાદીનો લાભ લેવા આવે છે, એટલા માટે અહીં તપેલા ભરી ભરીને શાક તૈયાર કરવામાં આવી રહ્યું છે. ભાત પણ તૈયાર થઈ ગયા છે.
અત્યારે બપોરે 12-1 વાગ્યાનો સમય થઈ ગયો છે અને ભાવિક ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં અહીં પ્રસાદીનો લાભ લેવા આવી રહ્યા છે.
હાલો ગાય ગાય એક બાજુ આમથી આવો ને વળી. હવે નો આવતા આ બાજુથી ભટકાવો ને, હવે ભટકાઈ જાઓ. હાલો મોટા ભાઈ, હાલો હાલો.
અહીં યજ્ઞશાળા અને ધૂણો પણ છે, તમે જોઈ શકો છો. અને અત્યારે અહીં મંદિરે સત્સંગ પણ ચાલી રહ્યો છે. અહીં આશ્રમમાં તમને મસ્તરામ બાપુના ઘણા જૂના ફોટા પણ તમને જોવા મળશે. અહીં આશ્રમની અંદર મસ્તરામ બાપુનું ખાસનું મંદિર છે, જેમાં બજરંગદાસ બાપાનો ફોટો છે અને મસ્તરામ બાપુની બંડી છે, એમના વાસણ છે. તો અહીં આશ્રમમાં આવો તો કાચના મંદિરે જરૂર દર્શન કરજો. જો મિત્રો તમે પણ મસ્તરામ બાપુની બંડી અને એમના વાસણ જોયા હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો. આજના દિવસે દૂર દૂરથી ઘણા બધા મહેમાનો પણ આવે છે, તમે પણ જરૂર આવજો. અને હા મિત્રો, આ વ્લોગ તમને કેવો લાગ્યો એ જરૂર જણાવજો અને આવા જ સારા સારા વિડીયો જોવા માટે Dil Thi Bhavnagri ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. જય મસ્તરામ બાપુ.